વર્ષો પહેલા એક સરકારી વીમા રૂપિયાઓ ભરતા મૃત્યુ પામી હતી એ મહિલાને સરકાર તરફથી વીમાના બે લાખ રૂપિયા પ્રાપ્ત થયા છે

વીમો મોડલ પતિના નામ દ્વારા અન્ય લોકોની આ સરકારી યોજનાનો લાભ લેવા પર પ્રવૃત્તિ અને અપીલ કરી હતી એસબીઆઈ બેંકના મેનેજર દ્વારા આ યોજનાનો સર્વ લોકોને લાભ લેવા માટે અપીલ કરવામાં આવી હતી જી આપના નામ પર ભરતકુમાર બેસાણિયા બ્રાન્ચ મેનેજર એસબી કડોદર બ્રાન્ચ સાહેબ એક વૃદ્ધ છે જેને 2 લાખનો વીમો પાક્યો છે કઈ રીતની પ્રોસેસ હશે કઈ રીતના પૈસા એ ભાઈ જે બ્રાન્ચમાં આવેલા એમના વાઇફનું કેન્સરની બીમારીથી મૃત્યુ થઈ ગયું અને બ્રાન્ચમાં આવેલા તો ખબર પડી કે એમના વાઇફ નું એ ખાતું ક્લોઝ કરવા માટે આવેલા તો આપણે એમનું ચેક કર્યું તો ખબર પડી કે ચારસો ત્રીસ રૂપિયા વાળું સરકારી બીમા જે કહેવાય પીએમ જે ડીવાય સ્કીમ એમનું લોન પેલું હતું બીમા હતું તો એની આપણે પ્રોસેસ કરી એનું ડેથ સર્ટિફિકેટ અને એના બાકીના જે પેપર્સ લઈ અને અમારું જે પોર્ટલ છે એમાં અમે સબમિટ કર્યા સબમિટ કર્યા તો વિધિન છ કે સાત દિવસમાં એમના પૈસા એના ખાતામાં જમા થઈ ગયા એના ખાતામાં સાહેબ આજે વૃદ્ધને જે પ્રમાણે બે લાખ વીમો મળ્યો છે અન્ય લોકોને શું કહેવા માંગે અન્ય લોકોને જે સરકારી બીમા ખરા વીસ રૂપિયામાં પણ બેંક બે લાખ રૂપિયા આપે છે જે અઢાર થી પચાસ વર્ષની ઉંમર હોય તો અકસ્માત મૃત્યુ થાય તો એવા કેસમાં બેંક ખાલી વીસ રૂપિયામાં વાર્ષિક વીસ રૂપિયામાં બે લાખ રૂપિયા બીમા આપે છે અને અઢાર થી સિત્તેર વર્ષની ઉંમર હોય તો ચારસો છત્રીસ રૂપિયામાં બેંક બે લાખ રૂપિયાના બીમા આપે છે આ વીમા છે એ નાના માણસો માટે છે મોદી સરકારે આ લોકો માટે કે નાના માણસો જે છે કે જે લોકો ટર્મ પ્લાન કે બીજા કોઈ ટર્મ બીમા લઈ શકતા નથી આવા લોકો માટે જ આ વસ્તુ છે જેવા લોકો માટે વીસ રૂપિયા અને ચારસો ત્રીસ રૂપિયા આશીર્વાદ રૂપ રે અને એમને ખબર પણ નથી હોતી કે આ બી માંથી કેટલા રૂપિયા આવે છે તો બેંક ના અમારા એક નાનકડું મતલબ જેને કહેવે ને કે આ બધી પ્રોસેસ જે અપલોડ કરીને એક પોર્ટલ ઉપર અપલોડ કરી દેતા અને બે લાખ રૂપિયા ખાતામાં જમા થઈ ગયા કેટલા વર્ષથી આ વ્યક્તિ જે છે તે એની આ ભાઈ છેલ્લા બે હજાર સત્તર થી આ ભાઈ દર વખતે એનું ઓટોમેટિક રિન્યુઅલ હતું દર વખતે એમનો ખાતામાંથી મે મહિનામાં પૈસા કપાઈ જતા હતા

કે મારી એક બ્રાન્ચ મેનર તરીકે બધાને નમ્ર નિવેદન નમ્ર અરજ છે કે કોઈ પણ ભાઈઓ બહેનો જે અઢાર થી સિત્તેર વર્ષની અંદરના છે એમને આ વીમો ખરેખર લેવો જ જોઈએ આ આ યોજનાથી ખબર ના પડતા પણ બે લાખ રૂપિયા કેમ એમને મળે છે એ સરકારી વીમો છે અને આ લોકોને વીમો આ લેવો જ જોઈએ